જે ચોરવાડમાં જે પીસી મિસેલ છે એમાં જે પાણી પડવાની સમસ્યા છે આપ અહીં આવ્યા છો કે મારું નામ વિમલ ચુડાસમા છે મેં હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું ત્યારે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છે ત્યારે આજ રોજ મારા વતન ધોરવાડમાં મને લોકોની ફરિયાદ મળેલી કે અહીંયા પીજી વિશે ઓફિસમાં ત્યાં લોકો જતા હતા આવેલા તે કામ માટે અને અહીંયા વરસાદ પડવાના કારણે ઓફિસોમાં પાણી ભરી રહ્યું છે અને ઘણી બધું સાહિત્ય પણ ભીંજાઈ ગયું છે અમુક તો રૂબરૂ પછી મેં આજે આજે મુલાકાત લીધેલી આ પીજી વિશેલ ઓફિસની અને ત્યાં જોયું તો અમુક સાહિત્ય પલળી ગયું છે તેને સુકાવવામાં આવ્યું છે અને બાકીનું છે તેને થપ્પો મૂકવામાં આવ્યો છે આ બિલ્ડિંગ પણ ખૂબ જર્જરિત છે તેનું લોખંડ પણ બહાર દેખાઈ રહ્યું છે અને અમુક અમુક જગ્યા તો પડે એવી શક્યતા છે ત્યારે આ પીજી જીવીલ દ્વારા બી એસએલ પાસેથી ભાડા ઉપર આ બિલ્ડિંગ રાખેલી હતી અવારને અવાર પીજીએસએલ દ્વારા બી એસએલને ટપાલ લખવામાં આવ્યો પત્ર લખવામાં આવ્યો કે તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે પણ રિપેર ન કરવાના કારણે વરસાદની સિઝનમાં પીજીએલના કચી કચેરીમાં કર્મચારી લોકો દ્વારા આજે સરખી રીતે બેસવાની વ્યવસ્થા પાણી પડી રહ્યું છે સહિત્ય પણ ભીલ થયું છે અને કામગીરી પણ કરવામાં બહુ તકલીફ પડે છે ત્યારે હું આપના માધ્યમથી બીએસએલને કહેવા માગું છું પત્ર પણ લખું છું કે તાત્કાલિક ધોરણે આ રિપેર નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધિયા માંગે આંદોલન કરવામાં આવશે જરૂર પડશે તો આપની ઓફિસની દ્વારા પણ ઉપવાસ આંદોલન કરવામાં આવશે અને જે જોઈએ તો શહેરમાં રેલી પણ કાઢવામાં આવશે ચોરવાના ગામ ગામના લોકો દ્વારા